હર હર મહાદેવ મિત્રો, મીન રાશિ માટે એક આશ્ચર્યજનક સપ્તાહ 15થી 21 ફેબ્રુઆરી બ્રહ્માંડ તરફથી એક દૈવી સંકેત છે. મિત્રો, આજે અમે તમારા માટે એક ખાસ અને ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ લઈને આવ્યા છીએ, જેમાં અમે 15થી 21 ફેબ્રુઆરી દરમિયાન મીન રાશિના જીવનમાં થનારા મહત્વપૂર્ણ ફેરફારોની વિગતવાર ચર્ચા કરીશું. શું અઠવાડિયે તમારા જીવનનો માર્ગ બદલી શકાશે? શું તમારા ભાગ્યના બંધ દરવાજા હવે ખુલશે? શું પ્રેમ, સંપત્તિ, પ્રતિષ્ઠા અને સફળતાનો નવો અધ્યાય શરૂ થશે? જો તમારી રાશિ મીન છે, તો આ સમય તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. 15થી 21 ફેબ્રુઆરી વચ્ચેની ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં એક નવી સકારાત્મક લહેર ઊભી કરી રહી છે, જે તમારા જીવનમાં ઉત્સાહ, આત્મવિશ્વાસ અને નવી પ્રેરણાનો સંચાર કરી રહી છે. અટકેલા કાર્યોને વેગ મળી શકે છે. અધૂરા પ્રયાસો પૂર્ણતા તરફ આગળ વધી શકે છે. તમે લાંબા સમયથી જે લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ છો તે હવે વાસ્તવિકતા બની શકે છે. તમારી સાથે નસીબ હોવાથી તમારી યોજનાઓ સફળ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. આ અઠવાડિયું આત્મનિરીક્ષણ, નિર્ણય લેવા અને તકોને ઓળખવાનો સમય છે. તમને પરિવાર તરફથી ટેકો મળશે, સંબંધો મધુર બનશે અને કામ પર તમારી પ્રતિભા ઓળખાઈ શકે છે. તેથી આ ખાસ ભવિષ્યવાણીને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે અમે 15થી 21 ફેબ્રુઆરી વચ્ચે તમારા સારા નસીબને વધુ મજબૂત બનાવી શકે તેવા એક સરળ છતાં અસરકારક ઉકેલ શેર કરીશું. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો. ચાલો હવે મીન રાશિ માટે આ મહત્વપૂર્ણ સાપ્તાહિકનું વિગતવાર અન્વેષણ કરીએ. નંબર 1, નસીબનો ઉદય. 15થી 21 ફેબ્રુઆરી સુધીનો અઠવાડિયું તમારા જીવનમાં એક નવી ચમક અને તાજગી દર્શાવે છે. 15 ફેબ્રુઆરીથી તમારો ભાગ્યશાળી તારો ધીમે ધીમે મજબૂત થશે અને સંજોગો તમારા પક્ષમાં ફરતા દેખાશે. ભૂતકાળમાં વારંવાર તમારા માર્ગમાં આવેલા અવરોધો ધીમે ધીમે દૂર થશે. તમે તમારી જાતને સરળતાથી કામ કરતા અનુભવશો અને જે અગાઉ અવરોધાયેલા પ્રયત્નો હવે ગતિ જોશે. લોકો તમારા શબ્દોની કદર કરશે. તેઓ તમારી સલાહ ધ્યાનથી સાંભળશે. સમાજ અને કાર્યમાં તમારી છબી મજબૂત થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ નોંધપાત્ર રીતે વધશે. 15થી 21 ફેબ્રુઆરી દરમિયાન નસીબ તમારી સાથે સ્થિર પગલાઓમાં ચાલશે, જાણે સમય પોતે જ તમને સાથ આપી રહ્યો હોય. એક સ્વપ્ન જે તમે એક સમયે અધૂરું છોડી દીધું હતું તે હવે સાકાર થવા તરફ આગળ વધી રહ્યું છે. આ સમયગાળો દૈવી આશીર્વાદ અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. તમારે ફક્ત તમારા વિચારોને તેજસ્વી રાખવા, ધીરજ સાથે આગળ વધવું અને તમારા ધ્યેયમાં અતૂટ વિશ્વાસ જાળવવાની જરૂર છે.
યાદ રાખો, જ્યારે શ્રદ્ધા અને સખત મહેનત એકસાથે ચાલે છે, ત્યારે 15 અને 21 ફેબ્રુઆરી જેવા અઠવાડિયા જીવનમાં અસાધારણ ફેરફારો લાવે છે. નંબર 2, નાણાકીય ચમત્કારો. 15થી 21 ફેબ્રુઆરી સુધીનો આ સમયગાળો તમારી નાણાકીય સ્થિતિમાં સકારાત્મક ફેરફારો સૂચવે છે. લાંબા સમયથી તમને ચિંતા કરતી પૈસા સંબંધિત સમસ્યાઓમાં હવે સુધારાના સ્પષ્ટ સંકેતો છે. કોઈ જૂના વ્યવહાર સંબંધિત બાકી ચૂકવણી અથવા ભંડોળ પાછું મળવાની પ્રબળ સંભાવના છે. આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભના સંકેતો પણ અનુભવી શકાય છે, જે આનંદ લાવશે અને તમારા આત્મવિશ્વાસને વધારશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે 15થી 21 ફેબ્રુઆરી સુધીનું અઠવાડિયું પ્રગતિની તકો લાવી શકે છે. જો તમે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવી રાખશો, તો તમે ભવિષ્યમાં નાણાકીય સ્થિરતા અને સુરક્ષા બંને પ્રાપ્ત કરશો. સકારાત્મક ઉર્જા અને દેવી લક્ષ્મીના આશીર્વાદ ખાસ કરીને 15થી 21 ફેબ્રુઆરી દરમિયાન અસરકારક રહેશે. આના કારણે નાણાકીય ચિંતાઓ ધીમે ધીમે ઓછી થશે અને સમૃદ્ધિના નવા રસ્તા ખુલી શકે છે. નંબર 3, કારકિર્દીમાં પ્રગતિ. 15થી 21 ફેબ્રુઆરી સુધીનું અઠવાડિયું તમારા કારકિર્દી માટે ખાસ મહત્વ ધરાવે છે. જો તમે નોકરી કરતા હો, તો તમારી મહેનત અને સમર્પણ સકારાત્મક પરિણામો આપી શકે છે. એવી પ્રબળ સંભાવના છે કે હવે તમને તમારા સમર્પણ, શિસ્ત અને પ્રામાણિકતાનું ફળ મળશે. વરિષ્ઠ અધિકારીઓ તમારા પ્રદર્શનથી સંતુષ્ટ થશે અને તમને ખુલ્લી પ્રશંસા મળી શકે છે. 15થી 21 ફેબ્રુઆરીની વચ્ચે કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ માટે પ્રમોશન નવી જવાબદારીઓનો સંકેત છે. આ તમારા આત્મસન્માન અને આત્મવિશ્વાસ બંનેમાં નોંધપાત્ર વધારો કરશે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે પણ આ સમય આશાસ્પદ છે. ઇન્ટરવ્યૂ કોલ અથવા ઓફર લેટરથી સકારાત્મક પ્રતિસાદ મળવાની પ્રબળ સંભાવના છે. કાર્યસ્થળ પર તમારી છબી મજબૂત થશે અને સાથીદારો સહાયક સાબિત થશે. તમારી કાર્યનીતિ અને નિર્ણય લેવાની ક્ષમતા અન્ય લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત બની શકે છે. મિત્રો, આ અનુકૂળ સમય દરમિયાન અહંકારથી અંતર જાળવવું મહત્વપૂર્ણ છે. જો તમે નમ્રતા, ધૈર્ય અને સંતુલિત વર્તન જાળવી રાખશો, તો સફળતા કાયમ માટે તમારી સાથે રહેશે. 15થી 21 ફેબ્રુઆરી દરમિયાન દૈવી આશીર્વાદ અને સકારાત્મક ગ્રહોના પ્રભાવ તમારા કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અને ભવિષ્ય માટે મજબૂત પાયો નાખી શકે છે. નંબર 4, આધ્યાત્મિક પ્રગતિ. 15થી 21 ફેબ્રુઆરી સુધીના અઠવાડિયે તમારી અંદર આધ્યાત્મિક જાગૃતિના ખાસ સંકેતો છે. તમારું મન ભૌતિક ચિંતાઓથી દૂર થઈ શકે છે અને આધ્યાત્મિક ભક્તિ અને આત્મનિરીક્ષણ તરફ વધુ આકર્ષિત થઈ શકે છે.
તમે પૂજા, જપ અથવા ધ્યાન જેવી પ્રવૃત્તિઓમાં વધુ રસ ધરાવો છો. તમને કોઈ સંત, ગુરુ અથવા ધાર્મિક સ્થળ સાથે જોડાવાની તક પણ મળી શકે છે, જે તમારા વિચારોને નવી દિશા આપશે. તમારી અંદર સેવાની ભાવના જાગૃત થશે અને અન્યોને મદદ કરવાની ઈચ્છા મજબૂત બની શકે છે. આવા કાર્યો તમને આધ્યાત્મિક સંતોષ અને સદ્ગુણ લાવશે. 15થી 21 ફેબ્રુઆરી એ તમારી આંતરિક શક્તિને મજબૂત કરવાનો સમય છે, જે ભવિષ્યમાં મોટા નિર્ણયો અને સફળતાઓનો આધાર બનશે. જો તમે નિયમિત આધ્યાત્મિક અભ્યાસ અને આત્મનિરીક્ષણમાં વ્યસ્ત રહેશો, તો અઠવાડિયું તમારા વ્યક્તિત્વને અંદરથી મજબૂત બનાવશે, જીવનમાં કાયમી પ્રગતિનો માર્ગ મોકળો કરશે. નંબર 5. વિદેશ યાત્રા યોગ. 15થી 21 ફેબ્રુઆરી સુધીનું અઠવાડિયું વિદેશ યાત્રા સંબંધિત બાબતો અંગે સકારાત્મક સંકેતો આપે છે. જો તમે શિક્ષણ, રોજગાર અથવા વ્યવસાય માટે વિદેશ યાત્રા કરવાનું આયોજન કરી રહ્યા છો, તો તમને તે દિશામાં પ્રગતિ જોવા મળી શકે છે. આ સમય નવા અનુભવોને સ્વીકારવા અને નવી સંસ્કૃતિઓને સમજવા માટે અનુકૂળ રહેશે. મુસાફરી તમારા દ્રષ્ટિકોણને વિસ્તૃત કરશે અને તમારા આત્મવિશ્વાસને નોંધપાત્ર રીતે વધારશે. 15થી 21 ફેબ્રુઆરી સુધી દસ્તાવેજો, ઔપચારિકતાઓ અને સમયમર્યાદા પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. ધીરજ અને સતર્કતા જાળવી રાખવાથી સફળ પ્રયાસો સુનિશ્ચિત થશે. જો તમે સંયમ અને સકારાત્મક વલણ સાથે આગળ વધશો, તો આ અઠવાડિયું તમારા જીવનને નવી દિશા અને કાયમી સફળતા તરફ દોરી શકે છે. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.